કરવી છે તો આજે મેટલ શેર્સ પર બજારની નજર છે. એક વર્ષના ઉચ્ચતમ સ્તર પર હિન્દુસ્તાન કોપર આજે આવતો જોવા મળ્યો છે. શું ખાસ કારણો બની રહ્યા છે તેની વિગત લઈએ સહયોગી તૃપ્તિ કપૂરિયા પાસેથી. જી તૃપ્તિ, જણાવો, હિન્દુસ્તાન કોપર આજે તેજીના શું કારણો ખાસ?
આજે સવારથી જ આપણે જોઈ રહ્યા છે કે મેટલ શેર્સમાં આજે સારી એવી તેજી આપણને જોવા મળી રહી છે. તેનું મુખ્ય કારણ છે કે ઇન્ટરનેશનલ માઇન્સમાં જે અત્યારે અસ્થાયી રૂપે જે તકલીફો થઈ રહી છે તેનો સીધો ફાયદો જે છે તે આપણી ભારતીય પ્રોડ્યુસર કંપનીઓને થતો જોવા મળી રહ્યો છે. હવે કોપરમાં તેજી આવવાનું મુખ્ય કારણ શું છે? તે મેઇન કારણ એ છે કે ઇન્ડોનેશિયાના માઇન્સ ફ્રી પોર્ટમાં અસ્થાયી રૂપે અત્યારે કામ બંધ થઈ ગયું છે. બીજી તરફ ગ્રાસબર્ગ માઇનમાં દુર્ઘટના ઘટી છે, જેમાં 5 કર્મચારીઓ જે છે તે અહીંયા ગુમ થઈ ગયા છે. આ બધા કારણસર ખાસ કરીને કંપનીઓએ સોના અને કોપરના ઉત્પાદનનું ગાઈડન્સ જે છે તેમને ઘટાડી દીધું છે. બીજી તરફ આ સપ્તાહમાં એક રાજકીય બળવાને કારણે કરીને પેરુના માઇન્સ છે ત્યાં પણ અત્યારે આપણને મોટા એવા અવરોધો છે અહીંયા જોવા મળ્યા છે. ઓવરઓલ અગર હું ફ્રી પોર્ટની વાત કરું તો ફ્રી પોર્ટ જે છે વિશ્વની બીજા નંબરની સૌથી મોટી કોપર માઇન ગણાય છે. હવે ઇન્ટરનેશનલ સપ્લાય ચેઇનમાં જે અવરોધો આવી રહ્યા છે તેનો સીધો ફાયદો જે છે તે ભારતીય પ્રોડ્યુસર જે છે તે એટલે કે હિન્દુસ્તાન કોપર જેવી કંપનીઓને અહીંયા આપણને થતો જોવા મળી રહ્યો છે. અગર હું હિન્દુસ્તાન કોપરના એના ફોકસની વાત કરું છું, એના સેલ્સની અગર પરફોર્મન્સની વાત કરું છું તો લગભગ એક વર્ષમાં ઉચ્ચતમ સ્તર પર આજે આપણને આ કાઉન્ટર ઓવરઓલ જોવા મળી રહ્યું છે. ભારતની સૌથી મોટી ઇન્ટિગ્રેટેડ કોપર કંપની જે છે તે હિન્દુસ્તાન કોપર આપણને અત્યારે જણાતી જોવા મળી રહી છે. એટલું જ નહીં, કંપનીને રેર અર્થ થીમનો પણ એક સારો એવો ફાયદો જે છે તે કંપનીને આપણને જોવા મળ્યો છે. સાથે ઇન્વેસ્ટર પ્રેઝન્ટેશન બાદ આ શેરમાં આપણને એક સારી એવી તેજી જોવા મળી છે. એટલું જ નહીં, 5 વર્ષમાં કંપનીએ 2000 કરોડના કેપેક્સનો લક્ષ્ય પણ તેમને આપ્યો છે. અને ક્ષમતાની અગર જો વાત કરશું તો કંપનીએ લગભગ 3 ગણા ક્ષમતા વધારવાની પર તેઓ ફોકસ આપી રહ્યા છે. આ પણ એક મહત્વનો રીઝન હતું જેને કારણે કરીને હિન્દુસ્તાન કોપર પર આપણને એક સારી એવી તેજી જોવા મળી હતી. તે સાથે હિન્દુસ્તાન કોપર જે છે તે એઆઈ, રિન્યુએબલ એનર્જીની પણ અગર કોપરમાં જે માંગમાં ઉછાળો જે છે અહીંયા આપણને ઓવરઓલ જોવા મળ્યો છે. અગર હું ઓવરઓલ પરફોર્મન્સની અગર જો વાત કરશું તો હિન્દુસ્તાન કોપરે આજના દિવસમાં આપણને એક શાનદાર પરફોર્મન્સ આપ્યું જ છે, પરંતુ સાથે એક સપ્તાહમાં આ કાઉન્ટર 15% ચાલી ગયો છે અને લગભગ એક મહિનામાં આ કાઉન્ટરે 40%ના પોઝિટિવ રિટર્ન્સ જે છે આપણને આપ્યા છે. એટલે અગર સિમ્પલી અગર જો વાત કરીએ તો ઇન્ટરનેશનલ માર્કેટના સપ્લાય ચેઇનના જે અવરોધો આવી રહ્યા છે તેનો સીધો ફાયદો જે છે તે આપણને ભારતીય ડોમેસ્ટિક પ્રોડ્યુસર એટલે કે હિન્દુસ્તાન કોપર જેવી કંપનીઓને આપણને થતો જોવા મળી રહ્યો છે. એટલે આ જ મુખ્ય કારણો જે છે જેને કારણે કરીને આ કાઉન્ટરમાં આપણને સારી એવી તેજી આજના દિવસમાં જોવા મળી રહી છે.
એટલે જો અહીંયાથી ખાસ કરીને આ બધા કારણો છે જેને લઈને એક સારી તેજી આપણને અહીંયા જોવા મળી રહી છે, એટલે એના પર એક ફોકસ અહીંયાથી ખાસ કરીને રાખતા રહીશું. પરંતુ આગળ વધીએ અને હિન્દુસ્તાન કોપર પર પણ એક મત લઈ લઈએ.
જગદીશજી, આમ તો જુઓ, અહીંયા કોપરનું પ્રદર્શન આપણને એક સારું એવું વધતું જોવા મળ્યું છે અને છેલ્લા ઘણા સમયથી આ કંપનીની અંદર પણ આપણે જોયું છે કે આ વર્ષે અહીંયા એક સારા રિટર્ન ખાસ કરીને આવ્યા છે. તમને લાગે છે કે આ ભાવે પણ હિન્દુસ્તાન કોપર જેવી કંપનીઓ પર અહીંયાથી ધ્યાન રાખવું જોઈએ? કારણ કે જો ઓલમોસ્ટ આપણે 2025થી જ વાત કરીએ તો 2025માં અહીંયા 200 રૂપિયાની આજુબાજુ, 260ની આજુબાજુનું કાઉન્ટર હતું, જે અત્યારે લગભગ 327 ગયું છે. અને ન ભૂલવું જોઈએ કે 200 રૂપિયા સુધીના પણ એક 200ની નીચે પણ લેવલ જતા જોવા મળ્યા હતા એક સમયે.
નીરજભાઈ, તમે જુઓ તો હિન્દુસ્તાન કોપરનું આજનું જે સ્ટેટસ જોઈએ તો એપ્રોક્સિમેટલી 327-28 રૂપિયાનો ભાવ છે અને રિસન્ટ પરફોર્મન્સ તમે જુઓ તો લગભગ 35.4% increase in last 6 months. પણ આમ તમે over a period of one year તમે ગણો તો લગભગ 30% જેટલું એ ડિક્લાઇન બતાવે છે. આ કંપની આપણે જાણીએ છીએ government own public sector undertaking છે, માઇનિંગ છે, બેનિફિકેશન છે, સ્મેલ્ટિંગ છે, રિફાઇનિંગ છે of copper. Recent strategic development થયા કંપનીના થયા છે, તેમાં એ લોકોએ એક અંડરગ્રાઉન્ડ કોમ્યુનિકેશન સિસ્ટમ અને signing of MOUs, technical exchange with CDEOLC for exploring critical minerals in Madhya Pradesh. અત્યારે ક્રિટિકલ મિનરલ્સનું આપણે ખાસ કરીને જે રેર અર્થની વાતો ચાલી રહી છે અને જે ચાઇના તરફથી આપણને જે વસ્તુ મળવી જોઈએ એ અત્યારે મળવામાં વિલંબ થઈ રહ્યો છે. એટલે સરકારે ચારેકોર આ પોતાની આ એક દ્રષ્ટિ દોડાવી છે અને જે જે કંપનીઓ આમાં એંગેજ છે એ બધાને, ઇવન ઇન્ક્લુડિંગ એનએમડીસીને બધાને એ લોકો એક સૂચના આપી છે કે આની અંદર બહુ ઝડપથી આ કાર્ય કરવાનું ચાલુ કરે. આ રેર અર્થ મટીરિયલ જે અત્યારે we require for the electrical vehicles, એ અત્યારે ચીન તરફથી ભલે આપણે વાટાઘાટો થઈ અને જે અગ્રીડ કે ભાઈ અમે કોઈ એમ્બાર્ગો નથી નાખ્યો, પણ અમે તમને ચોક્કસ સપ્લાય કરીશું, પણ સપ્લાય આવતો નથી, એટલે આમ એનો ઉપયોગ બહુ ઓછો છે. એક ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સમાં માત્ર 200-300 ગ્રામ જેટલું જ આ વપરાય છે ક્રિટિકલ મિનરલ. પણ છતાં પણ આપણને અત્યારે જેને મેગ્નેટ કહીએ છીએ આપણે, તો એની પણ આપણે બહુ અત્યારે અછત છે. એટલે આ બધી કંપનીઓ મધ્યપ્રદેશની આપણે મેં વાત કરી તો હિન્દુસ્તાન કોપર is government પોતે એને પ્રમોટ કરે છે અને આ પર્ટિક્યુલર ક્રિટિકલ મિનરલ્સ માટે જ this company also is going to have a huge investment in Madhya Pradesh. એટલે આમ તમે જુઓ તો લાંબા ગાળાનું ભવિષ્ય આ કંપનીનું સારું છે. ભલે આજે તો લગભગ 6-7% જેટલો ઉપર ચાલી રહ્યો છે શેર, પણ જે આમ મેં તમને કહું છેલ્લા એક વર્ષમાં ગણો તો 35% નીચે પણ ગયો છે. તો ઓવરઓલ તમે કદાચ 2 વર્ષનો અભિગમ લઈને ચાલો અને આશા રાખીએ કે મધ્યપ્રદેશમાં જે રોકાણ કરવાના છે એમાં એ લોકોને સફળતા મળે તો I think within a period of 3 years આના ભાવ લગભગ 800-1000 રૂપિયા પણ થઈ શકે.
તો 3 વર્ષમાં 800-1000 રૂપિયા હિન્દુસ્તાન કોપરનો ભાવ આપણને થતો જોવા મળી શકે છે. લોંગ ટર્મ વ્યૂ પોઝિટિવ છે, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. Metal space.